Audio Jungle.
હાલો મિત્રો, જો અમે ઘરે વી આવ્યા છીએ પોપટ લઈને.
તો પોપટલાઈ
જો આવા કંઈક પોપટ લાવ્યા છીએ અમે.
અમે એક વાત કહું છે ને, આ એનો હિંચકો છે, બોલ લે.
હા હા
આ એના ઉપર લાવવાની કરી છે.
હા, હિંચકા ઉપર બેહી ને હિંચકા ખાહે.
આ તો મમ્મી નાનું અમથું ઘર ને હિંડા હિંડાની વસ્તુ છે, ખાઈ લે ને એટલે મેં કીધું.
હા હે,
હા આન મમ્મી જો જો લે બાયધા.
જો આવા પોપટ લાવ્યા છે, બે બાજે છે, જો રમે છે, એટલા મસ્ત છે.
મમ્મી આવા પોપટ તારા ધ્યાનમાં આવે?
હા, સારા છે ને.
હે આવે થોડા આવે તારા ધ્યાનમાં.
સારું તો હાલો આપણે એને કંઈક ખાવાનું નીરી દઈએ, પાણી આપી દઈએ અને ઓલું બોક્સ છે ને એને અંદર જવાનું, એનો માળો જો નીરો એ ટીંગાડી દઈએ એમાં કંઈક ખૂણે ખૂણે કંઈક, તો એ છે ને શાંતિથી અંદર બેહે તો ખરા એમ ઘડીક.
હા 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 ભલે ની અહીંયા રહ્યો. મમ્મી મમ્મી જોઈ અહીંયા છે ને, અહીંયા અહીંયા બચારો રોજ ઉડીને આવે, થાકતા નહીં હોય બચારા, ભલે નહીં હાલે અહીંયા વહી આવતા.
હા, એ ભૂખા જાય છે એને ખાવાનું કંઈક આપીએ.
હા
ખાવાનું તમને બતાવીએ આગળ એને હાટું હું ખાવાનું લાવ્યા અમે.
હા હાલો હું મારો ટીંગાડ દઉં.
હાર્દિક,
આ ખાનું અહીંયા છે, જાઓ આની અંદર.
હાલો તો અમે જોઈએ આગળ હાર્દિકભાઈ ને ખાવાનું દેવાનું છે, એને ભૂખ લાગી છે, ગયું ના આવ્યા ને કયું ના લાવ્યા એટલે હજી કઈ નીરું નથી, આગળ ખાવાનું નીરવાનું છે એને તમને બતાવીએ એને શું ખાવાનું નીરવાનું છે,
લે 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 સનાવાના બેહો.
એના હાટું શું ખાવાનું લેવા એ બધું દેખાડી તમને.
મમ્મી લે, આટલું બધું હારું હારું ખાય.
હમ સૂર્યમુખીના બી છે,
પીકુ પીકુ.
જો આ મિક્સ બધું આવે આમાં. કાંગ આવે, સૂર્યમુખીના બી આવે, પછી ધોળા સૂર્યમુખી આવે, પછી આ ઓલા જવ આવે ચોખાના આવે ને જવ ઈ. પછી જો આ એકલી કાંગ છે હાર્દિક, આ એકલી કાંગ નીરવાની.
હા મમ્મી આજે ઘરની કોશિશ કરે, ક્યાં જાવું છે?
આવું બધું એને હાટું લાવ્યા છીએ અમે ખાવાનું.
લે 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 લે
ખાય તો એ બધું હાર્દિક એના હાટું ડીટ્સ.
લે લે લે.
જો આ કાંગ નીરવાની છે એને.
એ મૂકી આરે એ મમ્મી.
હા.
તો એકલું ઓલું લાગ જતી હોય તો એકલું ઓલું.
જો આ આવું બધું ખાઈ. આ નીરવાનું છે. ભૂખ લાગી હાર્દિક એને એ કયું ના લાવ્યા કે નહીં? પાણી દેવાનું છે.
દઈ ગયા ને હવે હું વાટે
જો પાણી આ બાજુ ખાનામાં મેકવાનું.
બાજરો બાજરો.
બાજરો ન ખાય, ઓલો પોપટ ખાતો તો બાજરો, આ બા પોપટ બાજરો નથી ખાતો. જો એનું ઘર છે અહીંયા, તમને દેખાય છે આ ખૂણામાં, એની હાટું ઘર લાવ્યા અમે, બેહવાનું હુવાનું. એ આગળ ટીંગાડ દેવાનું છે. જો આવું ઘર છે, એને અહીંયા આમ ટીંગાડ દેવાનું.
હેઠે ટીંગલ લેતા મમ્મી, હેઠે.
ના રે ના, એટલે થોડો ટીંગાડે. હાર્દિક રોમાન તારા બાકી જા. હાર્દિક, જો એનું ઘર ટીંગાડાઈ ગયું. જોજો આગળ બે ઘરમાં એક ગળી જાય. જો ઘર ટીંગાડ્યું એટલે જો ગળી ગયા,
લે બે ગળી ગયા.
બે ગળી ગયા.
હવે નીકળ નીકળ.
હલે નીકળ નીકળ નીકળ.
અરે નીકળ.
હાર્દિક કેમ કાઢવાના ને ભાઈ?
એ બહાર કાઢી દઉં.
હા જો હાર્દિક કાઢશે આગળ બહાર જોઈએ.
નહીં કાઢી દઉં.
એમ કરવાનું. બહુ હાર્દિક બહુ નહીં હલાવ તો ઘર પડી જાય. હળવું હળવું હલાવાય ખાલી. યાદ એટલે આગળ નીકળશે બે વાર. હા મેં ગયું એટલે તરત ગળી ગયા કા. એમાં ઓલા બેન તો અમારે બહુ શરમાય છે. આ પાણી છે એનું.
નીકળ.
જઈ જઈ હવે ન નીકળે હાર્દિક.
કેમને નીકાળ દઉં?
એમ
લે કાઢ દઉં.
એમ ન કરાય હાર્દિક.
આ અહીંયાથી ખોલીને કાઢ દઉં મમ્મી.
હે
હા, તું આકડી કદાચ નીકળશે.
રહેવા દે, બેહવા દે હવે શાંતિથી. આમાં બે જો સામા આમાં બેહી ગયા છે અંદર.
મમ્મી, આકડી ખાવા તો નીકળશે ને?
હા
થોડી એમનું મરી જાહે કા મમ્મી?
હા.
ત્યારે નીકળે ત્યારે તમને બધાને બતાવશું. તારે એટલે બધાને ટાટા.